નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. ભરત ચૌધરી નામના યુવકની હત્યા કરનાર આરોપીઓને પોલીસે દિવસે તારા દેખાડી દીધા છે. જે સમગ્ર ઘટના સામે આવી છે, થોડાક દિવસ પહેલા બનાસકાંઠા અમદાવાદ હાઈવે પર આવેલી રામદેવ હોટલ પર સરા જાહેરમાં તલવારના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી હતી અને આ ઘટનાથી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ચૌધરી સમાજના લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. આ મામલે બનાસકાંઠા પોલીસની આઠ જેટલી ટીમોએ ગણતરીના દિવસોમાં આરોપીઓની ધરપકડ કરી હતી અને આ ધરપકડ કર્યા બાદ જે ઘટના સ્થળ ઉપર આ જે અસામાજિક તત્વો હતા, આરોપીઓ હતા, જેમણે તલવારો સાથે હુમલો કર્યો, તે સ્થળ પર ગઈકાલે બનાસકાંઠા પોલીસ છે તે આરોપીઓને દોરડા બાંધીને લઈ ગઈ હતી ને ત્યારબાદ તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો. એટલું જ નહીં, તેમને જરા સરા જાહેરમાં ટાંટિયા તોડ સર્વિસ પણ કરવામાં આવી છે, જેમાં આરોપીઓને તેમની નાની યાદ આવી ગઈ છે. તેમાં જે રીતે આ ઘટનાને અંજામ આપ્યો છે તેને લઈને પોલીસે હવે આરોપીઓની શાન ઠેકાણે લાવી છે. આ સમગ્ર ઘટના મામલે શું કહી રહ્યા છે ડીવાયએસપી, તેમને સાંભળો.
જાહેરમાં વરઘોડો કાઢી દાખલો બેસાડ્યો છે.
તો આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લામાં વીસ બાર બે હજાર પચીસના રોજ જે બનાવ, જે જગ્યાએ આ બનાવ થયો હતો, જ્યાં મરણ જનાર શ્રી ભરતભાઈ ચૌધરી જ્યાં મૃત્યુ નિપજવામાં આવ્યું હતું, એવા જે રીઢા આરોપીઓ પર જ્યારે palanpur પશ્ચિમમાં ગુનો દાખલ થયો હતો, એ બાબતે એ લોકોને અરેસ્ટ કરીને આઠ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. તે રિમાન્ડ અન્વયે ખાસ કરીને આજરોજ જે જગ્યાના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કે જ્યાં તેઓ ભેગા થયા અને જેમને ત્યાં કાવતરું કર્યું હોય અને ત્યાં પછી જે બનાવની જગ્યા ત્યાં લોકો આવ્યા છે, તે રિકન્સ્ટ્રક્શન પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને પૂરતો પોલીસ કાફલો બંદોબસ્ત સાથે કરવામાં આવ્યું છે. હજુ પણ આમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જે પાલનપુર પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે અન્ય જે પણ કોઈ વિગતો હશે કે બીજા અન્ય આરોપી હશે એ બાબતે આપણે માહિતગાર કરવામાં આવશે. આભાર.
આપણે સાંભળ્યા હતા ડીવાયએસપીને. આ ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે, જ્યાં ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લાગી રહ્યા છે અને આરોપી સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર વિસ્તારમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું પંચનામું કર્યું હતું ને આ બાબતે હવે આગામી દિવસોમાં પોલીસની પૂછપરછમાં હજી ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.